Jamnagar જિલ્લા જેલ ખાતે રક્ષાબંધન પર્વનું આયોજન કરવામાં આવેલ છે. જિલ્લા જેલમાં રહેલ આશરે 550 કેદી ભાઈઓને તેમની બહેનો દ્વારા રાખડી બાંધવાનું પણ આયોજન કરવામાં આવેલ છે અને 20 મહિલા કેદીઓ છે જે એમના ભાઈઓને પણ રાખડી બાંધી શકશે. Jamnagar જિલ્લા જેલ તરફથી ચુસ્ત બંદોબસ્ત વચ્ચે એક આયોજન કરેલ છે, જેમાં મીઠાઈ, રાખડી અને એક વૃક્ષનું પણ અમે વિતરણ કરીશું, જેથી પર્યાવરણનો સારો સંદેશ જઈ શકે. હા, એક અમે જે ભાઈઓ, જે બહેનો રાખડી બાંધવા આવે છે તેમના ભાઈઓ તરફથી અમે અહીંયાથી એક છોડનું વિતરણ કરીએ છીએ, જે બહેનોએ બહાર જઈને એમના ઘરે એક છોડનું વૃક્ષારોપણ તરીકે આયોજન કરશે. Jamnagar જિલ્લા જેલ ખાતે આશરે 550 કેદી ભાઈઓ છે, એમને બહેનો આજ બધી જ રાખડી બાંધવા આયોજન કરેલ છે.